શ્રી કેશવ સરસ્વતી વિદ્યામંદિર નખત્રાણા ખાતે માતૃ પિતૃ પૂજન યોજવામાં આવ્યો. આજ રોજ શ્રી કેશવ સરસ્વતી વિદ્યામંદિર નખત્રાણા ખાતે માતૃ પિતૃ પૂજન યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં વાલીશ્રીઓ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત શાળાના પ્રધાન આચાર્ય શ્રી તિવારી ગુરુજી અને ઝાલા ગુરુજીએ દીપ પ્રગટાવીને કરી. આ કાર્યક્રમમાં વાલીઓએ ગુરુજીને તિલક કરી વધાવ્યા હતા. દર વર્ષે ઉજવાતા આ કાર્યક્રમમાં વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શિશુ મંદિરથી લઈ ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ આ શુભ કાર્યક્રમમાં માતા પિતાનું પૂજન કરીને ભારત દેશની સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. વાલીઓએ શાળાને શુભેચ્છા ભેટ રકમ પણ આપી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાલયના પ્રધાન આચાર્ય શ્રી તિવારી ગુરુજીએ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીના વાલી શ્રી પીસી ચાવડાએ ભારત દેશની સંસ્કૃતિ અને અહીંથી ભણીને આગળ વધેલા વિદ્યાર્થીઓને યાદ કર્યા હતા અને જીવનમાં શિક્ષણનું શું મહત્વ છે એના વિશે ભાર મૂક્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીના વાલી શ્રી શ્રીમતી મીનાકીબેન ગોસ્વામીએ બાળકોના શિક્ષણ અંગે સજાગ રહેવાની ભલામણ કરી હતી.
ભારત માતા કી, અપને અપને માત પિતા કી, આપણા પૂજ્ય ગુરુદેવની અને વંદનીય મા સરસ્વતીની, શિવ શક્તિની અને જે ભૂમિ પર બેઠા છે એ જમીન માતાની, ગૌ માતાની, તુલસી માતાની, સર્વે સંતોની. દર વખતે નખત્રાણા ખાતે કેશવ વિદ્યાલયમાં માતા પિતા અને ગુરુ વંદનાના કાર્યક્રમ યોજાય છે અને આજના દિવસે પણ આ શુભ કાર્યક્રમમાં આપ સૌ સહભાગી થયા છો. આપણું બાળક અહીંયા આપણે સારું શિક્ષણ અને જે પ્રગતિ કરવા માટે આપણે આ બાળક અમારું નહીં, આ તમારું બાળક છે અને એ ગુરુ સારી શિક્ષા આપે, સારા સંસ્કાર આપે. કોઈ પણ માતા પિતા એવું નહીં છે કે મારું બાળક ન ભણે, મારું બાળક ભણે, આ શાળાનો સારો હોશિયાર બને, તેજસ્વી બને. જેમ આભલામાં રાત્રે તારા દેખાય છે પણ એ તારા દિવસે નથી દેખાતા, એવી રીતે આ ગુરુજીએ આપણા બાળકોને સારું શિક્ષણ જ્ઞાન આપ્યું છે. અને આ કેશવ વિદ્યાલયમાંથી જે પહેલા ધોરણમાંથી બોર્ડમાં જઈને, બોર્ડમાંથી કોલેજમાં જઈને, કોલેજમાંથી આઈએએસ ઓફિસર બને, ત્યારે એ બાળક આ શાળાનું અને ગુરુજીનું ઋણ અદા કરવા માટે પેલો દોડીને અહીંયા આવશે, કારણ કે મને આ શાળામાંથી શિક્ષણ સારું મળ્યું ત્યારે હું મામલદાર બન્યો, હું ટીડીઓ બન્યો, હું શિક્ષક બન્યો, હું ડૉક્ટર બન્યો અને આ શાળાનું ગૌરવ વધાર્યું. મા બાપ જન્મ આપે અને કર્મ આપે કીર્તાર. કીર્તન એટલે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા તસ્મૈ ગુરુએ હું વંદન કરું છું. આજે આ સ્થાપના તમામ ગુરુજનોએ આ આયોજન કર્યું છે. દર વખતે આયોજન થાય છે અને કરતા રહો એવી શુભેચ્છા સાથે આ વાલીઓને વધુ વધુ શુભેચ્છા આપું છું કે આપણા બાળકોને ભારત દેશની સંસ્કૃતિ ટકાવવા માટે આપણે વંદનીય ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મહામંત્ર ગાયત્રીના અંદર તેત્રીસ કોટી દેવતાઓએ હાજરી પુરાવી અને આ મોટો મહામંત્ર બનાવ્યો છે. એવા તમામ ગુરુજનોને વારે વારે વંદન કરતા હું નમન કરું છું અને વંદન કરું છું કે આ દેશમાં શિક્ષણ હશે તો જ પ્રગતિ કરી શકશું. અત્યારે આ વિજ્ઞાન આ ચાંદ ઉપર ને મંગળ ઉપર પહોંચ્યું છે, એનું કારણ કે શિક્ષણ છે. જે દેશમાં શિક્ષણ નથી ત્યાં અંધકાર છે. એટલે આવા ગુરુજનો મળ્યા છે. આ તિવારી સાહેબ તેમજ એમના સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન. અને આજના કાર્યક્રમને હું પાંચસો ને એકાવન રૂપિયા આ ભેટ સ્વરૂપે સ્વીકારજો. જય ગુરુ મહારાજની, આ શાળાની, આ ભૂમિની, ભારત માતાની જય હો.